હવે જોઈએ વિશેષ અહેવાલ, ગંદકીનું સામ્રાજ્ય, ડોક્ટરનું મોત. Surat શહેરમાં રોગચાળાએ લીધો એક મહિલા રેસિડેન્ટ તબીબનો જીવ. સ્મીમેરની રેસિડેન્ટ ડોક્ટર ધારા ચાવડાનું ડેન્ગ્યુથી મૃત્યુ થયું. પાલિકા સંચાલિત હોસ્પિટલના હોસ્ટેલમાં રહેતી હતી આ રેસિડેન્ટ ડોક્ટર. Surat શહેરમાં પાણીજન્ય રોગના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરનું જ ડેન્ગ્યુથી મોત થયું. સ્મીમેરની રેસિડેન્ટ ડોક્ટરનું ખાનગી હોસ્પિટલમાં મૃત્યુ નીપજ્યું છે. પાલિકા દ્વારા સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી. પાલિકાએ સ્મીમેર હોસ્પિટલમાં હાલ તો સર્વેલન્સની કામગીરી હાથ ધરી છે. જે તબીબ પાલી જે સ્મીમેર હોસ્પિટલ છે તેના જ હોસ્ટેલમાં રહેતી હતી અને ત્યાં તેને ડેન્ગ્યુ થયો. ડેન્ગ્યુ બાદ ખાનગી હોસ્પિટલમાં તેને સારવાર માટે ખસેડવી પડી. અહીં જ સ્વાભાવિક રીતે સવાલ ઉઠે. અમારી સાથે જોડાઈ ગયા છે રાકેશ ભટ્ટ, તેમની સાથે વાત કરીએ. રાકેશ, સ્મીમેરની તબીબ જેનું મૃત્યુ ખાનગી હોસ્પિટલમાં થયું છે, શું વિગતો પ્રાપ્ત થઈ છે આ અંગે?
બિલકુલ, Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના જે પ્રથમ વર્ષની અંદર મેડિકલ પ્રેક્ટિસ કરતા એવા ધારા ચાવડા નામના મહિલા રેસિડેન્ટ તબીબનું મોત નીપજ્યું છે. થોડા દિવસ અગાઉ ડેન્ગ્યુમાં સપડાયેલી આ મહિલા તબીબને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી અને ટૂંકી સારવાર બાદ તેણીનું મોત નીપજ્યું હતું. ત્યારે હાલ Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના પરિસરમાં જે આ હોસ્ટેલ આવેલી છે, હોસ્ટેલના બી બી બ્લોકની અંદર આ મહિલા રેસિડેન્ટ તબીબ છે તે રહેતી હતી. જો કે અહીં જે મહિલા તબીબને ડેન્ગ્યુ થવા પાછળના કારણ પણ અનેક છે, કારણ કે અહીં જે સ્વચ્છતાની જ્યારે મોટી મોટી ગુલબાંગો મારવામાં આવે છે કોર્પોરેશન તરફથી, જ્યારે સ્વચ્છતાના મોટા દાવા કરવામાં આવે છે, ત્યારે અહીં ખદબદતી ગંદકી છે તે અહીં જોવા મળી રહી છે. આપને એ દ્રશ્ય પણ બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં ગંદકીની સાથે સાથે બિયરના ખાલી ટીન પણ મળી આવ્યા છે, જે બતાવે છે કે રાત્રિ દરમિયાન હોસ્ટેલની અંદર ક્યાંક ગેરપ્રવૃત્તિઓ પણ થઈ રહી છે. આ પ્રમાણેની ગંદકી અહીં જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફના દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે આ હોસ્ટેલ છે અને હોસ્ટેલની અંદર જે દારૂની બોટલો પણ હજી પણ પડી છે. આપને જણાવી દઈએ, આ એ હોસ્ટેલ છે કે જે બાજુની એક હોસ્ટેલની અંદર અગાઉ જે રેસિડેન્ટ તબીબ છે તે દારૂના નશામાં ઝડપાયો હતો અને અગાઉ અન્ય એક રેસિડેન્ટ તબીબ છે તે કોલગનને લઈને અહીં આવ્યો હતો અને જે Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ છે તે વિવાદોના ઘેરામાં આવી હતી. સત્તાધીશો દ્વારા જે તે સમયે મોટા દાવા કરવામાં આવ્યા હતા કે રાત્રિ દરમિયાન અહીં જે સિક્યોરિટી સ્ટાફ છે તે વધારી દેવામાં આવશે અને તમામ ગતિવિધિઓ પર છે તે નજર રાખવામાં આવશે, પરંતુ રાત્રિ દરમિયાન આ હોસ્ટેલની અંદર ગેરપ્રવૃત્તિઓ પણ થઈ રહી છે.
સ્વચ્છતા તો એક બાજુએ રહી ગઈ, પરંતુ તેની સાથે જે ગેરપ્રવૃત્તિઓ થાય છે તો તેના માટે જવાબદાર કોણ તે પ્રશ્ન ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યો છે. Surat મહાનગરપાલિકા દ્વારા જે પ્રમાણેના દાવા કરવામાં આવી રહ્યા છે તે દાવા પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે ભૂતકાળમાં આ પ્રકારની જ્યારે ઘટનાઓ સામે આવી ચૂકી છે ત્યારે સુધરે તે બીજાની કહેવત પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલને હાલ લાગુ પડી રહી છે. જી,
આભાર આપનો જાણકારી આપવા માટે. સુરતમાં સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરના ડેન્ગ્યુથી મોત બાદ ખુલાસો થયો. સ્મીમેર હોસ્પિટલમાં Gujarat First ની ટીમે રિયાલિટી ચેક કર્યું. રિયાલિટી ચેકમાં હોસ્પિટલમાં જ જોવા મળ્યા ગંદકીના ઢગલા. જ્યાં લોકો સાજા થવા આવે છે ત્યાં જ દેખાઈ ગંદકી. કચરાના ઢગલામાંથી દારૂ અને બિયરની બોટલ અને ટીન મળી આવ્યા. શું હોસ્પિટલમાં રાત્રે દારૂની મહેફિલ થતી હશે? આવા સવાલ ઊભા થયા છે. અગાઉ પણ રેસિડેન્ટ ડોક્ટરે કોલગર્લ બોલાવતા વિવાદ ઊભો થયો હતો. અન્ય રેસિડેન્ટ ડોક્ટર્સ દારૂના નશામાં પણ મળી આવ્યા હતા. અગાઉની ઘટનાઓ પરથી પણ હજુ તંત્ર નથી સુધર્યું. ફરી એકવાર ગંદકીના ઢગલામાંથી બિયરના ટીન મળી આવે છે. આવી ગંદકીમાં ભલભલા રોગચાળાનો શિકાર બને. મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલમાં ગંદકી.
પાલિકા સંચાલિત Surat સ્મીમેર હોસ્પિટલના પ્રથમ વર્ષની અંદર મેડિકલ પ્રેક્ટિસ કરી રહેલા રેસિડેન્ટ મહિલા તબીબનું ડેન્ગ્યુમાં સપડાવાના કારણે મોત નીપજ્યું છે અને આ જે મહિલા તબીબ ધારા ચાવડા છે તેનું મોત નિપજતા પાલિકા તંત્ર છે તે હાલ દોડતું થયું છે અને સર્વેલન્સની કામગીરી પણ હાથ ધરી છે. હાલ જે આપણે દ્રશ્ય બતાવી રહ્યા છે, Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના જે પરિસરમાં જે હોસ્ટેલ આવેલી છે અને બી બ્લોકના આ હોસ્ટેલની અંદર જે મહિલા રેસિડેન્ટ તબીબ છે તે રહેતી હતી, પરંતુ ડેન્ગ્યુમાં સપડાવાના કારણે આ મહિલા તબીબને છે તે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી અને ટૂંકી સારવાર બાદ છે તે મહિલા તબીબનું મોત નીપજ્યું છે. જોકે ડેન્ગ્યુ થવા પાછળના અનેક કારણો પણ જવાબદાર છે, કારણ કે જે હોસ્ટેલની અંદર સ્વચ્છતા હોવી જોઈએ તે સ્વચ્છતા જોવા મળી નથી. આપને દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશું કે હોસ્ટેલના જે પેસેજ છે એ પેસેજની અંદર આ પ્રમાણેની ગંદકી ખદબદતી જોવા મળી રહી છે. ગંદકી તો ઠીક છે, પરંતુ અહીં બિયરના ખાલી ટીન પણ મળી આવ્યા છે, જે બતાવે છે કે અહીં જે રાત્રિ દરમિયાન પણ ક્યાંક બિયર અથવા તો દારૂ પાર્ટી છે તે થતી હોવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. આ સ્મીમેર હોસ્પિટલ પરિસરમાં આવેલા માત્ર આ હોસ્ટેલની જે બાજુની હોસ્ટેલ છે એ હોસ્ટેલમાં અગાઉ પણ રેસિડેન્ટ તબીબ છે તે દારૂના નશામાં છે તે મળી આવ્યો હતો. ત્યારે સૌથી મહત્ત્વની બાબત એ જ બનીને સાવી સામે આવી છે કે સુધરે તે બીજાની કહેવત છે તે Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલને લાગુ પડે છે. જોઈ શકાય છે કે અહીં દારૂની બોટલ પણ હાલ પડી છે અને દારૂની બોટલ જ્યારે અહીં પેસેજની અંદર પડી હોય ત્યારે અનેક શંકા કુશંકાઓ ચોક્કસથી અહીં સેવાઈ રહી છે.
ક્યાંક ને ક્યાંક અહીં છે તે દારૂની પાર્ટી છે તે કરવામાં આવતી હોવાની છે તે શક્યતા રહેલી છે. ભૂતકાળમાં જે પ્રમાણેની ઘટનાઓ સામે આવી અને ત્યારબાદ છે તે કાર્યવાહીના મોટા મોટા દાવા કરવામાં આવ્યા, પરંતુ આ દાવા માત્ર ને માત્ર પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે સ્મીમેર હોસ્પિટલના જે બી બ્લોક હોસ્ટેલના પેસેજમાં ખદબદતી ગંદકીની સાથે સાથે બિયરના ખાલી ટીન અને દારૂની બોટલ મળી આવી. એ રાત્રિ દરમિયાન અહીં જે સિક્યોરિટી સ્ટાફ અને સુરક્ષા કેટલી હદે કડક છે તેનો જીતો જાગતો નમૂનો છે તે અહીં સામે આવ્યો છે, જેને લઈને પાલિકા તંત્રની જે બેદરકારી તો સામે આવી રહી છે, પરંતુ ક્યાંક જે રાત્રિ દરમિયાન જે દારૂની પાર્ટીઓ અહીં થતી હોય તે શક્યતાઓને અહીં નકારી શકાય તેમ નથી. કેમેરામેન અજય ખુમાન સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
રિયાલિટી ચેક કરતા ચોંકાવનારી હકીકતો સામે આવી છે. અહીં ગંદકીનું સામ્રાજ્ય છે અને એટલું ઓછું છે તેમ દારૂ અને બિયરના ટીન પણ મળી આવ્યા. જ્યાં લોકો સાજા થવા આવે છે ત્યાં બીમારી ફેલાય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે.